ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમારો કાનો તોફાની અત્યારમાં મોર્નિંગમાં જોઈ શકો છો તમે, કેટલા તોફાન કરી લીધા છે. બંધ કરી દે ફોન. રિક્ષામાં શું કરી આવ્યો? અરે મામા, ટૂંકી ટૂંકી શું કરી આવ્યો? શું પાડી નાખ્યું? ટૂંકી ટૂંકી શું પાડી નાખ્યું? ફોન ફોન પાડી નાખ્યું, ફોન પાડી નાખ્યું. ગુડુ ગુડુ. तो गाइस, ये देखो तूफानी लड़का अभी तूफान करता है। देखो, सुबह सुबह मॉर्निंग में देखो देखो देखो, गिर गया उसकी मम्मी के पीछे। और यहाँ कुका बोलता है। तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना, मैं थोड़ा सा काम कर लेती हूँ। तो चलो। તો જોઈ શકો છો, અમે ટોટો સવાર સવારના મોર્નિંગમાં ઊભા છે પાદરમાં, કેમ કે અમે મોર્નિંગમાં જોવા આવ્યા છે ભવ ભવને બિસ્કિટ નાખવા. હે ને? ક્યાં ભવ ભવ? ભવ ભવ ક્યાં ભાઈ? તો કાંઈ નહીં, આજની બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારો નાનો ટોટો આજે વહેલો ઉઠી ગયો છે, એટલે એને હવે રમાડવાનો છે. સવાર સવારના મોર્નિંગમાં જોઈ શકો કેમ રમે છે. કાંઈક ને કાંઈક તોફાન, તોફાની છે, બહુ જ તોફાની છે. કાંઈ ને કાંઈ તોફાન કરવા જ હોય અમારા ટોટાને. જોઈ શકો છો મોર્નિંગમાં કેટલા તોફાન કરી લીધા આટલી વારમાં. બહુ વાયડો હે. ગાઈસ, હું સવાર સવારના હેર કરી લઉં, કેમ કે આજે શ્રાદ્ધ છે મારા પપ્પાનો. થોડી તબિયત પણ સારી નથી. હા, ભપ થઈ ગયો. હા હા, ભપ થઈ ગયો. મમ્માનો દીકરો ભપ થઈ ગયો. जब से तुझसे शुरू ये कहानी हुई। તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. सुबह सुबह देखो, ये माँ बच्चा दोनों हमारा लोही पीते हैं, हमको कुछ काम नहीं करने देते। हरामी है ये बच्चा, उसको बाहर जाना है। ઓહ, નહીં આવે. સુધી કરાવ દે, જા ખોડિયા, સુધી કરાવ દે હપલી. તો અમે આજે કરી છે લાડવા. કામાં થઈ ગયા? લાવ ચાકુ, મોરી દો. એ ભગવાન, ચાકુ ક્યાં? હમણાં મોરતી. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે મારા પપ્પાનો શ્રાદ્ધ. કામમાં કોણ મૂકીએ? ગાઈસ, આજે મારા પપ્પાનો શ્રાદ્ધ છે અને અમે બનાવી રહી છે જમવાનું. તો દાળ ભાત ને લાડવાને એવું બનાવી છે. તો આજે 3 વર્ષ પૂર્ણ થયા છે, તો ત્રીજું વર્ષ બેઠું છે, એટલે આજ શ્રાદ્ધ છે. થોડીક તબિયત પણ સારી નથી. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. હું લાડવામાં કાજુ ને કિસમિસને નાખવાની તૈયારી કરી લઉં. તમને મળીએ નવા ક્લિપ સાથે, તો બ્લોગમાં જોડાયેલા રહેજો.
અને હા, એક બાપની ખોટ ક્યારેય પૂરી ના થાય, ગમે એટલું હોય. તો આ દિવસે તો બસ હું કાંઈ બીજું કહીશ નહીં, તો તમે લોકો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આવા લાડવા હોય ક્યાં? ઘી વધારે નાખીને લાડવા બગાડી નાખ્યા અમારી માએ, જો ઢીલો કરી નાખ્યું છે. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે બનાવી લીધું જમવાનું, જોઈ શકો છો વડા અને લાડવા. પછી બતાવું, હું પહેલાં જમી લઉં દાળ ભાત, મને લાગી છે ભૂખ. તો તમે લોકો બ્લોગમાં જોડાયેલ રહેજો. હું તો ખાલી દાળ ભાત જ જમીશ, તો ચાલો બ્લોગમાં જોડાયેલ રહેજો. ગાઈસ, તો જોઈ શકો છો અમે બનાવ્યા છે વડા. પાછલો કેમેરો કરીને તમને બતાવું, અમે બનાવ્યા છે વડા અને લાડવા. તો આજ મારા પપ્પાનો શ્રાદ્ધ હતો, તો મારા દીદીને અમારો ભાણેઓને આવ્યા છે, તો શ્રાદ્ધ કર્યો અમે આજે. પહેલો શ્રાદ્ધ છે મારા પપ્પાનો. તો ચાલો તમે લોકો ને બતાવું શું જમવાનું બનાવ્યું છે અમે. શકો છો ગાઈસ, વડા છે, દાળ છે, રોટલી છે, ખીર બનાવી છે, વડા લાડવા બનાવ્યા છે, ચટણી છે, ભાત છે આમાં, અને ઉમાં બટેકાનું શાક છે. બસ, જમવું હોય તો બધું જમવાનું રેડી છે. બસ હવે બધું લઈ જશે અમે. જમવાનું રેડી છે. હું થોડો લાડવો ખાઈ લઉં. બહુ મસ્ત લાડવા બનાવ્યા મમ્મીએ. તો તમે લોકો બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે છાંટા. તો અમે ને વેદાંત અહીંયા રમીએ છીએ. નાની પેરો ટૂંકી ટૂંકીમાં નહીં જવા દઈએ. જે બાજરો સુકાયો એ ભરી લઈ ફટાફટ, કેમ કે વરસાદ આજ આવે એવું લાગે છે. આવશે તો નહીં, પણ તોય ભરી લઈએ ફટાફટ. જોઈ શકો અહીંયા સુકાયો હોય. અને અમાર નાનું બાબુ, બાબુ, નાનીનું બાબુ ક્યાં? નાનું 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 બાબુ ક્યાં ગયું? નાનું બાબુ, નાનું બાબુ ભાગી ઉમા. गाइस, तो हम लोग जा रहे हैं अभी बाहर, मैं दीदी के घर जा रहे हैं। तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना। हाल 500 रुपया। હું તો 100 લઈને આવી, મેં મારો ये તમે મન ના કરવા દો. तो चलो गाइस, आप लोग हमारे ब्लॉग में जुड़े रहना। हम जा रहे हैं बाहर, तो થાય જ ને बीच। तो हम लोग जा रहे हैं बाहर, तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना। हम हमारी दीदी, मम्मी सब जा रहे हैं। હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા ભાઈની વાડી છે, અમે જઈ રહ્યા છીએ.
ના ખંભાળી.
અમને ના ભાવે. तो गाइस, हमारे गांव का हाईवे है। अब यहाँ से हमारा गांव खत्म। ये हाईवे है।
જોઈ શકો છો, અહીંયા મેન્યુ જોઈ છે માસી દીકરો, પણ એ કાંઈ નહીં હોય. જોઈ શકો છો, માસી અને એનો દીકરો કાંઈક કરે છે અને અહીંયા એના મમ્મા બેઠા છે, અહીંયા નાનીમાં બેઠા છે, અહીંયા મેં હું. વેદુ, આ ક્યાં જાય છે? ये मेरी सिस्टर है और ये मेरा वेदांत है और ये मेरी दीदी है।
અહીંયા કરાવી નાખજો બેન કથા, તમે જાઓ ને તો અહીંયા કરાવી લખાય.
ये दोनों दीदी है। तो आज हम लोग आए हैं होटल में खाना खाने के लिए, तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना। વેદાંતનું શું છે?
વેદાંત આમાં ખાશે.
વેદુ, વેદુ પાણી तो देखो, ये भूखोर लोग हैं, अफ्रीका से आए हैं ये भूखोर लोग। देखो गाइस, पानी पूरी में टपके हुए हैं। वेदू, वेदू, वेदू भूखोर है। नहीं, पूरी नहीं खाए। खाई वेदू? पिघली जा।
મીઠી મીઠી.
ઊભા.
દે ભરી દો.
મમ્મા ભર દિયા.
દે ભરી દો, પછી ખાઈ લેજે. લ્યો.
આપલી ફોન વાગ્યો કોને તારો? વેદુ, આમ કરતા દ દ દ.
લાવ, હું ખવડાવું. આ આમ પકડી રાખ, ભેગો ભેગો પકડ. ઢોળી નાખો દીકરા, તું ઊંધું વાત બધું ઢોળાઈ ગયું જો મને.
हेलो गाइस, तो ये देखो, हमारा वेदांत खा रहा है आइसक्रीम।
સરખો બેસી જા.
देखो गाइस, ये देखो क्या खा रहा है वेदू, आइसक्रीम। વાવ.
એકો નથી ખાવ, ઢોળાઈ જશે.
એકો ખાય તો ગાઈસ, આ લોકો આઈસ્ક્રીમ ખાય છે, આપણે નથી ખાતા, કેમ કે આપણે શરદી છે.
એકો નાખવા. પડે વા.
આ લોકોને તો શરદીમાં કાંઈ ફેર જ ના પડે, તો અમે લોકો ખાલી બેઠા છીએ બસ. અમને શરદી છે એટલે અમે નહીં.
એ બીજી ચમચી નથી આમ.
આ બધા ખાય છે.
એક લઈ લે ને તો.
હાઈવે ઉપર આવ્યા છે, નાસ્તો કર્યો. વેદુ ખાય છે આઈસ્ક્રીમ. મને આપીશ, માસીને આપીશ. માસીને આ દો ચમચી. બે જણા ભેગા, બે જણા ભેગા આવ્યા છે અહીંયા હાઈવે ઉપર. અને વેદાંત જોઈ શકો, અમાર વેદાંત જો નળ ખોલે છે. કાં વેદુ? બસ બંધ કરી દો. હાલો બસ, ના એ બધા ઈ જ છે. હાલો મમ્માને કહી આવ. હાલો, તો આવું કંઈક છે અહીંયા રેસ્ટોરન્ટ હાઈવે ઉપર. એ કપડાં મિલા થાય. જોઈ શકો છો ગાઈસ, હાઈવે ઉપર જ છે અહીંયા. તમારે કોઈને આવવું હોય તો આવી જાજો. અને અમારે વેદુ જો કેવી મજા આવે એને. મજા આવી ને? હે શું હે? હા, એ આપણે ખાધું ને આઈસ્ક્રીમ. હે, એમાં ના જવાય. હા, એ આઈસ્ક્રીમ આપણે ખાધી ને એમાં. હા, ઈ હા, ઈ હૈયા મામા એ ખાધી ને.
ક્યાં મમ્મા? હાલ. તો ગાઈસ, અહીંયા કાંઈક ડિસ્કશન થાય છે, ખબર નહીં શું કોની ચર્ચા કરતા હશે. અને એનો છોકરો રખડે છે માં, એને કાંઈ પડી નથી આ બેનને, ભલે રખડે. એ એ હાલો, હાલ લઈને વયા જા, અહીંયા હચવા હે નહીં. તો ગાઈસ, અહીંયા કોકની બીપ બીપ જો રહ્યા નળ આગળ.
જો ભાઈ, શું કરે?
કેમ છે? આફ્રિકાથી આવ્યા છે ભૂખોર લોકો. तो अब हम जा रहे हैं हमारी दीदी के घर, तो आपको बाद में मिलेंगे।
10 રૂપિયા ઉતારીને નાખી દે ના ના, આગળ પાછું થઈ જાય.
हम लोग पीछे बैठे हैं, ये सब आगे हैं, तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना।
ના ના, આગળ એ એ બંધ કરી
हाईवे पर है ये होटल।
ખિસ્સામાં રાખજે માં દીકરો. કાલ લેવું જો હે ને આપણે. હું લેતું હરખો પકડી રાખજે. પૈસા રાખ. તું રાખ દે, ભલે જે ના મારે નથી. રાખ, કઈ લેવું હે તો ગાડી રાખ. ભલે તું રાખ દે, લે. એ લેવું લે. ભલે ગોગડી આ મારા બાકેટમાં રાખ.
ये देखो
ત્રણેય બહેનો દીધા પાછા. હરા દાદા હું એ એટલે તારી
થાય ચકી ઘરમાં જાય જો.
અને એમાંથી ખંજવાળ આવે ને એટલે એમાંથી તારે
વેદુ, હેલો ગાઈસ.
મને તો સોનાનું તો સોના પહેરવું એટલે કલાકમાં આખું કાનમાં ખંજવાળ આવે, લાલ લાલ થઈ. હું પહેરતી જ ને બુટિયા કંઈક જાઉં તો ખોટા પહેર લઉં કાનમાં.
બપોર ક્યાં હતા? દેખાણા જ નહીં હોતા.
એના ભેગી છે નહીં.
પડતો નહીં, બચાવ
અંદર ઉતીરા બહાર અવાજ આવે છે, ઓલા લાકડા કાપે છે ને.
બચાવ બચાવ બચાવ.
હા, ઓલો લાકડા વાળો ઈ અવાજ બહુ આવે છે. ના, કારીગર કોઈ નથી.
તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છે. તો આજનો વિડીયો પૂરો જોજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.